દિવ ઘોઘલાથી વીરપુર જલારામ પદયાત્રા ભક્તિભાવ સાથે આગળ વધી. દિવ ઘોઘલાથી વીરપુર જલારામ બાપા સુધીની પવિત્ર પદયાત્રા ભવ્ય રીતે આગળ વધી રહી છે. આ પદયાત્રામાં 170મી વધુ યાત્રિકો જોડાયા છે, જેમાંથી 70 બહેનો પણ સામેલ છે. કુલ 5 દિવસ ચાલનારી આ પદયાત્રાનો માર્ગ ઉના, તુલસી શ્યામ, ધારી, બગસરા, વડિયા થઈને આગળ વધે છે. જલારામ બાપા પ્રત્યેની અડગ આસ્થા સાથે તમામ યાત્રિકો સ્વસ્થ છે અને કોઈ થાક જોવા મળતો નથી. આ યાત્રામાં ત્રણ યાત્રિકો ઉઘાડા પગે પદયાત્રા કરી રહ્યા છે, તેમજ એક ડોગી પણ યાત્રામાં જોડાયું છે, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
મારું નામ શ્યામલાલા. અમે ઘોઘલાથી વીરપુરની યાત્રા લઈને નીકળ્યા છીએ અને મને આ ગ્રુપમાં 15 વર્ષ થયા છે. અમે ઘોઘલાથી નીકળીને પહેલી નાઇટ ઉના કરી, ઉના મહાજનવાડીમાં. ત્યાં અમે જમી કરીને સવારે નાસ્તો કરીને નીકળ્યા. બીજી નાઇટ અમારી તુલસીશ્યામ, તુલસીશ્યામથી અમે સવારે નાસ્તા પાણી કરીને નીકળ્યા. ત્રીજી નાઇટ અમારી ધારી, ધારીથી અમે જમી કાઢવીને નાઇટ રહ્યા અને સવારે અમે નાસ્તો પાણી કરી અને ધારીથી નીકળ્યા. ત્યાંથી આવ્યા અમે બગસરા, બગસરામાં નાઇટ રહ્યા અને નાઇટ રહીને પછી સવારે અમે બગસરાથી નીકળ્યા છીએ. અત્યારે અમે વડિયા જઈએ છીએ. આ બધી રસ્તામાં અમને મહાજન લોહાણા વાડીમાં અમને રહેવાની અને જમવા કરવાની અને ગરમ પાણીની સગવડતા આપે છે. તો અમે અમારા ગ્રુપ તરફથી અને હું પોતે તેમનો ખૂબ ખૂબ આભારી છું અને ખૂબ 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 પ્રભુ એમને બરકત આપે એ મારી નમ્ર વિનંતી. જય જલારામ.